દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલેજાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ઘણા દિવસથી બ્લોગ નથી નાખ્યો, એનું કારણ હતું કે તબિયત લૂઝ હતી, થોડીક નવરાત નહોતી, થોડોક વરસાદ હતો. વરસાદ હારામાં હારો થઈ ગયો છે. અને આપણે જો કીધું હતું ને ગીતાનું, ઓહો યાર, તબિયત લૂઝ છે ને એટલે ગીતાનું ઠેસર, હલર, માંડવી ચોખ્ખી કરવાની ટોકરી મોડલ સાઈન ઓજીની કીધું પાછળથી આવી જાય, લાગી જવાનો હોય. જો કેવો મસ્ત છે. આ આવી ગયું છે ને આપણે રોટાવેટર આવી ગયું છે, આપણું ગોડાઉન ભરાઈ ગયું છે. જો આ છે ગીતાનું ઠેસર, કાંતિનું રોટાવેટર, મારુતિની ફૂગણી, ઓયણી, ટ્રેક્ટર, કટરું, ચીપિયો, સરેડો અને આપણી માંડવી. આ મોજ, આ માંડવી મસ્તીની થઈ ગઈ છે, પાટલા ફૂટકી ગયા છે. અને આજે આપણે આમાં નાખવાનું છે ખાતર. ખાતરમાં નાખવાનું છે બાયોઝામ અને સલ્ફર 90%, એ બે નાખવાનું છે. જો હાથ ભર્યા છે, એનું કાર્ય જ કરતા હતા. કાલો બ્લોગ બનાવીને કહી દઉં મિત્રોને કે આપણે બધું કમ્પ્લીટ છે. જે વરસાદી વાતાવરણ છે, છાંટા આવ્યા હતા, માંડવી પાણી ભર્યું હશે જ. થોડીક વાર પછી આપણે ખાતર નાખવું ચાલુ કરી દેવાનું છે. શ્રી ગણેશાય. અને આપણે કૃષ્ણા, હાય કૃષ્ણા. એટલે કેવી કતરાય એને ખબર છે કે મારું કીએ છે તોય. તો આવું કંઈક છે આપણું બધું કામકાજ. આની સિસ્ટમની કહી દઉં, આ લાવા દઈ દીધું છે હલર, હલરની જગ્યાએ હલર છે. અને આ સાઈડ ટોકરી આ 3.5 ફૂટની કરી નાખી. જૂનામાં 3 ફૂટની મોડલ હતું, આ 3.5 ફૂટ. અહીંથી ધૂળ બધી નીકળી જાય હેઠે અને કંઈક ઉપડીએ જાય. આ પંખાનું બ્લોવર દઈ દીધું, અહીંથી આ બ્લોવર ઉપડીએ જાય છે સીધું. આ ટાઈપ કંઈક છે. બાકી તો આખી પછી આપણે કાયદેસર વધારે માહિતી દેવું. પણ એક કામ ગમ્યું નહીં, અને બધા બેરિંગ કોરા છે કે અહીં ગિરીશનો દાગ નથી કરો. તો એ 2000ની તૈયાર છે. જતાં અહીંયા ઓઇલ ભરવાનું છે, અહીંયા ઓઇલ ભરવાનું છે. આ બધા કોરે કોરા ઠોકી દીધા. અને મારી તબિયત હાવ લૂઝ છે ને બેટરી જોતા બેસી ગઈ. બાકી જોઈ લઈએ આપણે હાથ તીડા, આ બધા ટોલી ને ફોર વ્હીલ ને આપણું આ એ પંચ્યા છે. બધા ગોદાવન આખું ભરાઈ ગયું ભાઈ, વાહન વાહન થઈ ગયું. કોક આવે ને એમ કે આ શું છે ભાઈ, વાહન જ છે. હું કા ભાઈ વાહનનો ધંધો હોય ને વાહનની તાણ નથી. તો આપણે જ્યાં પંચિયા પલ્લે છે અને એક આ વડું હાથી પલ્લે છે રાપવાળું, કારણ કે ભૂકો અહીં બધે હતો ને હવે નહીં પલ્લે. હવે થોડુંક સમયમાં આપણે મૂકી દેવું. તો આપણે જો દવાનું ભરવું કરવું ચાલુ કરી દીધું છે, બતાવું તમને. ભરવું નહીં, ગારિયું બે ભેગું ભેરવું જ જોઈએ ને. આ બાયોસામ ઓકે, ને આ ડોલ સલ્ફર. તો આ આપણે ગારિયું કરી નાખ્યું છે ને હવે છાંટવા માંડીને આમાંથી મસ્ત જગ નીકળ્યો છે જારિયો.
આ જગ છે ને આમાંથી નીકળો 18 જગ નીકળ્યા અને આમાંથી 20, એટલે આપણે એ રીતનું કરી અને કમ્પ્લીટ કરી લેવાનું છે બધું ત્રાવા. તો હાલો પછી મળી. મિત્રો, ડોલ ભરાઈ ગઈ, સેફ્ટી ફર્સ્ટ બૂટું પહેરાઈ ગયું. હવે આપણે ખોભાઈ ટેંગાળી જાય, ખોભાઈ ટીંગાળી જવા દે. વરસાદનો આદર એટલે ફોન ઘેર મૂકતા જાય, કારણ કે નકર પલળી જાય તો વળી ઈ ઉઠીએ. હાલો ફટાફટ હું ખાતર નાખતો આવું અને તમે ચેનલમાં નવો તો લાઈક સબસ્ક્રાઈબ, પછી થોડીક વાર પછી મળું. ખેતરે આવી ગયા, જો ખાતર સટે આ રીતે આમના શેર શેર એવું લેતું જવાનું. This is potash and શું કહેવાય, એક પોટાશ છે ને બીજું શું ભૂલાઈ ગયું, જો ભૂલાઈ ગયું, માંદા માણસ એવું જ હોય. સલ્ફર 90%. આવી આપણી માંડવી છે, જો તમે તમારે બધી માંડવી બહુ મસ્ત છે. તો હાલો ફટાફટ નાખી દઉં. ચાર ચાર આવી લેતો જ અમે જામ હાથથી ચુકડુક ચુકડુક. હા મોજ. હા હાલો તો હું ફટાફટ નાખી દઉં. વરસાદનો આદર જો ખાલી આજ લગભગ નહીં આવે ને આવે તો હમણાં રેડા જ આવે, એટલે વધારે નહીં આવે. વધારે આગાહી હોય તો ના નાખું, રગે રગું ધોવાય ને બીજાને ખેતરમાં વહી જાય. બાકી મારી બેટરી તો જો બેસી ગઈ. હાલો પછી મળી આવો, ફટાફટ ખાતર નાખી લો. જો એટલું નાખ્યું હોય છે અહીંથી જો આપણો હેઠો હોય, ઓલી માંડી નીચે આપણી ઊંચી છે ને આમ નામ. ચાલો ફટાફટ નાખી દે. હાલો જાઓ સલ્ફર ને બાયોસામ નાખી તા લીધું, પણ આખું જરા લાલ ચોર થઈ ગયો. બપોર કાઢી નાખી લીધું છે ને જો આપણું ગીતા ઠેસા, વાહ મોજ કરી દે. હજી અહીંયા શોખીનો સાયણો આવવાનો બાકી છે. જો હોલ છે ને એ શોખીન સાયણો સડવાનો છે આખે આખો. અને આ છે આપણી ટોકરી મોડલ. હવે લપજાજી કર્યા વગર છે ને આપણી માંડવી દેખાડ દઉં કે આપણે નાખી દીધું છે ખાતર. જવતા કેવી વનકમાં, વાહ ભાઈ વાહ, આ મોજ. હા જતા ફૂલ મોજમાં છે અને ફૂલ વનકમાં છે અને હુયા બુયા બધું એકદમ સારું પોઝિશનમાં છે. જો અહીંયા હે ને એ ચીણકુક છોટું છે વળે જોઈ લે તો એ હુયા કેમ હુયા બાકી આ બધા હુયા કમ્પ્લીટ છે, આમાં કાંઈ ઘટતું જ નથી. માંડવી આવી મસ્ત માંડવી છે આપણી. હુયા જોવા અહીંયા હુયા બેસી ગયા છે વધારે પૂરતા. જો હુયા છે ને બધા બેહવામાં છે, ડાયરેક્ટ આખી બેસી ગઈ, બેસી ગયા, અહીંયા બેસી ગયા, એક આ પાંદડા છે, બધા બેસી ગયા છે. હુયા એટલે હુયા જ છે. આ એવા હાટું જ આપણે ખાતર નાખ્યું છે. ખાતર નાખીને હુયા હે ની કાંઈ ગાડે એડવા થઈ. જો વરસાદનો રેણો આવે, આજ હવાનું જો કે રેણું તો આવ્યું નથી, એકાદ જરાક બપોરે આવ્યું જરાક, એટલે હમ જરાક. બાકી જો આપણું ગોદાવર કી ભૈરો ધરતી ઓયણી, મારુતિ ઠેસર, પછી ગીતા ઠેસર, જોન્ડિયા ટ્રેક્ટર, ગાંધી વટાવેટર, શીતલ ખોડિયા સનેડો, પછી માં ગોપાલ, ગોપાલ કામ ગોકુળ ટેલર, પછી સ્વિફ્ટ ગાડી, બાઇક હજી ઘરે છે. આ મોજ. હા, બાકી આમ એક નંબર છે ને બધો. તો હે ને સલ્ફરને નાખવાનો મેન ફાયદો એ છે કે વજનમાં માલ સારો રહે. બે વસ્તુ નાખીને તો વજન સારા સારો થાય માંડવીનો. બાકી જો દવા છાંટવાનું ફિટિંગ કરેલ છે, પણ હવે દવા સનેડાથી આપણે જો કે છાંટવા નથી, જાત મહેનત જિંદાબાદ. તો આજનો બ્લોક વિડીયો આપણે જાડો મોટો પૂરો કરી નાખી. કેટલા દિવસે બ્લોક બનાવ્યો નતો, હવે લગભગ રેગ્યુલર બ્લોક આવશે તો આવશે, કંઈ જવાબદારી લેતો નથી. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.